એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત વડોદરાના ભાયલી વિસ્તારમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં પર્યાવરણ સંરક્ષણ અને હરિયાળું શહેર માટે વિવિધ પ્રયાસો થઈ રહ્યા છે. તાજેતરમાં ભાયલી વિસ્તારમાં એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ પ્રકૃતિને સંરક્ષણ આપવો, વધતી ગરમી સામે લડવું અને આવતી પેઢીને હરિયાળું પર્યાવરણ આપવાનો છે. કાર્યક્રમ દરમિયાન વીએમસીના ડેપ્યુટી મેયર, સ્થાનિક લોકો તેમજ મ્યુનિસિપલ અધિકારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. દરેક વ્યક્તિએ પોતાની માના નામે એક વૃક્ષ વાવ્યું અને તેની સંભાળ લેવાની પ્રતિજ્ઞા લીધી. આ અનોખા પ્રયાસથી નાગરિકોમાં પર્યાવરણ પ્રત્યે જવાબદારીની ભાવના વિકસે છે.
સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત વડોદરા શહેરમાં અને આખા દેશમાં આજરોજ વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, જે આપણા સૌનું ગૌરવ છે, એમનો 17 તારીખે જન્મદિવસ ગયો ત્યાર પછી આ સ્વચ્છતા પખવાડિયું ઉજવવામાં આવી રહ્યું છે. એના અંતર્ગત આજે આ એક વૃક્ષારોપણનો કાર્યક્રમ વડોદરા શહેરમાં રાખવામાં આવ્યો છે, જેમાં ચારેય ઝોનમાં વડોદરા કોર્પોરેશનના જે પ્લોટો હોય એના ઉપર વૃક્ષો વાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. વૃક્ષો આપણા જીવન માટે ખૂબ જ મહત્ત્વના છે, એટલે નાગરિકોએ વૃક્ષો વાવવા જોઈએ. હું તો એવું કહું છું, વાવ્યા પછી એનું જતન પણ કરવું જોઈએ. ખાલી વૃક્ષો વાવીને ભૂલી જઈશું તો નહીં ચાલે. એટલે જે વૃક્ષ આપણે વાવીએ છીએ એને પાણી પીવડાવીને મોટા થાય એ રીતની પણ કાળજી દરેક નાગરિકે રાખવી જોઈએ. પોતાના ઘર પાસે વૃક્ષોનું વાવેતર કરવું જોઈએ, જેથી કરીને આખા સમાજ માટે એ ફાયદારૂપ છે. એટલે જ માન્ય મોદીજીએ આ કાર્યક્રમનું નામ એક પેડ મા કે નામ આપ્યું છે, કે જેમાં તમારી સંવેદનાઓ જોડાય અને તમે એ વૃક્ષ જોડે જોડાઓ અને એનું ઉછેર કરો, જતન કરો. તો દરેક નાગરિકોને સંદેશો આપવા માંગીશ કે વૃક્ષારોપણ આપણે કરીશું અને આપણા દેશને અને દુનિયાને બચાવીશું.
મહાનગરપાલિકામાં એક પેડ મા કે નામ આપના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનું વિઝન અને મુખ્યમંત્રી સાહેબનું મિશન, એ અંતર્ગત એક પેડ મા કે નામ વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. આજે ટોટલ વડોદરા શહેરમાં વડોદરા નગરપાલિકા તરફથી 7થી 8 હજાર વૃક્ષો રોપવામાં આવશે અને વિવિધ વોર્ડમાં 1900 1900 વોર્ડમાં આજે 100થી 200 ઝાડનું બી વિતરણ કોર્પોરેશન તરફથી કરવામાં આવ્યું છે. એટલે તમારા માધ્યમથી વડોદરા શહેરની જનતાને એક અપીલ કરું છું કે તમારે કોઈ બી વૃક્ષ લેવું હોય તો ગાર્ડનમાં છે, નજીકમાં કોઈ કોર્પોરેટરશ્રી છે, સંગઠનની ટીમ છે, એના માધ્યમથી કોર્પોરેશનમાં તમારા એમના માધ્યમથી તમને વૃક્ષ જ્યાં રોપવા છે એનું ગોઠવી બી આપવામાં આવશે. ભારત માતા કી.